તો નમસ્કાર મિત્રો, અમે પહોંચી ગયા છીએ વઢવા ગામે. માજી માટે, ગરીબ માજી માટે કીટ લઈને પહોંચી ગયા છીએ. હું અને મેતુબા, અમારા માવતર ગ્રુપ ખૂબ અને પ્રકાશભાઈ ઠાકોર, એ બધા એમના પરિવારના હાજર છે. એમના ગામના બધા બા હાજર છે. ઘડિયા તમે જોઈ શકો છો મિત્રો. ત્યાં પહોંચી અમે ખાટલામાં બેસ્યા, થોડી વાર વાતો કરી, ચર્ચા કરી. પછી અમે માજીને કીટ આપી. બહુ બધા માણસો સરસ હતા ત્યાં, બહુ મજા આવી ગઈ અમને. તમે જોઈ શકો છો, એમના ગામના છે બધા. જોઈ શકો છો તમે મિત્રો, વાદળી શર્ટ પહેરીને ભાઈ ઊભા હતી. અમને ફોન કર્યો તો અમને. હા, વાહ ભાઈ વાહ, બાના ચશ્મા જો કેવા લાગી રહ્યા છે. એમના માટે કીટ આપી રહ્યા છીએ અમે કરિયાણાની. તો મિત્રો જોઈ શકો છો તમે,
જરૂર પડે તો તમે જરા મને કહેજો. રેડી?
આ નંબર તમારો જ છે ને?
એમને તકલીફ છે જીભની.
પરમ દાડે કર્યો તમે, પણ તમે નતો ઉપાડ્યો.
એમને દવા પણ કરાવવાની છે મિત્રો. તમે જોઈ શકો છો.
બાપડે ને જીભ બાવળે. બાવળ.
આ જો જીભ તકલીફ છે.
આ થોડી એટલી સેવા કરો.
કશું દવા કરાવી દઈએ.
જીભ બહુ સડી ગઈ.
તો કહો વાંધો નહીં, તમે ત્યાં રિક્ષા લઈને આવજો, ભાડું ભાડું બધું આલી
કાલે કાલે
મળી જાય.
દવાખાને લઈને જ્યારે અનુકૂળ તમને ટાઈમ લાગે ત્યારે ખાલી ફોન કરી દેજો કે અમે દવાખાને.
ચાર આવે? કાલે કે?
બરોબર, એ તો ભાઈનો મોં નંબર છે મારા પાસે.
બરોબર.
તમારો જ છે ને?
આપણો નંબર લ્યો.
શેનો મારા પાસે
હું જૂના નેડા સરપંચ.
એ હા.
અમારો ભાઈ કલાકાર.
હવે હવે એ તો
હા, પક્કા જ. અમે ત્રણ ચાર જણા અમને સ્ટુડિયો છે કલાકાર.
ના એટલે ઓળખાય.
એક બાપડા એ ડોહાને છે ને, એ બા દિવસ છે, છોકરો છે, અરે છોડી છે પણ નથી દવાના
કશો તમે તો કોઈ બી ટાઈમે ફોન કરજો, અમે તમારા માટે હાજર. ગમે એવું કામ હોય, સેવાનું કામ હોવું જોઈએ.
હા, બરાબર.
ના, ના, આપણે સેવામાં જ આપણે ખોટા બરોબર, ફોન જ કરો, પણ બાઈક લઈને વહી કરી આપણે.
એ જ હેડો બધા.
હા, અહીંયા છે ને.
સેવા કરે છે સરપંચ સાહેબ એટલે સારું છે.
હેડો, તમારે કામ આવું તો આવો.
તમારા ગ્રુપમાં
ના, અરે અમે તો
ઓઢવા મમ્મી આલીને જા પેલા.
હવે હવે ખબર છે કે મારે
અહીંયા હાલ દો, અમે આયા હતા.
આ ઓલે હરિજન છે ડોશી નહીં, ઈ આ છોકરા બીજા નથી એને છે.
પણ હમારા બહુ પણ હું નથી ખબર તો.
એક જ મિનિટ હો.
આપણે જવા દો ડાયરેક્ટ ઘેર જવા ગાડી.
એક ચાલશે ને?
બધી.